ભરૂચના વેજરપુર બંબાખાના વિસ્તારમાં સ્થિત ઐતિહાસિક સીએનઆઈ ચર્ચે તેને એકસો પચીસમી વસગાંઠની ઉજવણીના ભાગરૂપે એક અનોખી પહેલ કરી છે આ પ્રસંગે ચર્ચ દ્વારા મેડિકલ સન્ડેનું આયોજન કરવામાં આવ્યું જેમાં સભ્યોએ રક્તદાન કરી માનવ સેવાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે ચર્ચના બાળક રેવ કિશન વસાવાની અધ્યક્ષતામાં યોજાયેલા આ કાર્યક્રમમાં ચર્ચની કમિટી તેમજ મંડળીના ભાઈઓ અને બહેનોએ ભરૂચના સેવાશ્રમ હોસ્પિટલમાં આવેલી રેડક્રોસ બ્લડ બેંકમાં રક્તદાન કર્યું હતું આ પહેલનો મુખ્ય ઉદ્દેશ્ય કોઈ પણ અકસ્માત છે એકસો પચીસ વર્ષની ગૌરવશાળી યાત્રાની ઉજવણી માટે ચર્ચના સભ્યો અને કમિટી દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે જેમાં આ રક્તદાન શિબિર એક મહત્વપૂર્ણ કડી બની રહી છે આ પહેલથી ચર્ચે સમાજ સેવા અને માનવ કલ્યાણના ક્ષેત્રે એક નવું પરિણામ ઉમેર્યું છે હું રેવરિશન વસાવા સીએનઆઈ ચર્ચ ભરૂચ તારીખ નવ બે બે હજાર પચીસ ના રોજ આ વર્ષ આખું અમે સીએનઆઈ ભરૂચ ભરૂચ તરીકે એકસો પચીસ વર્ષની ઉજવણી કરી રહ્યા છે અને અને માટે આજે રોજ મેડિકલ સન્ડે સાથે બહેનોએ રક્તદાન કેમ્પનું આયોજન કર્યું અને એમાં તેઓ સહભાગી બન્યા છે એક અમારો આ સારો પ્રયાસ છે કે અમે જે આ દિવસોમાં જે જે લોકોને બ્લડ જરૂર છે એને આ બ્લડ ડોનેટ કરીને ઈશ્વરનો આભાર માનતા અમે આ મોટા કાર્યમાં એક નાનું અમારું આ યોગદાન અમે આપવા જઈ રહ્યા છે થેન્ક યુ